ભેટની અંદર નાચવાવાળા ચૈતરભાઈ વસાવા, યુવાનોને ગેરમાર્ગે દોરવાવાળા ચૈતરભાઈ વસાવા અને ચૈતરભાઈ વસાવા છેતરપિંડી કરવાવાળા ચૈતરભાઈ વસાવા, આ રીતના મનસુખભાઈ વસાવા હાલે મોટો ખુલાસો કર્યો છે. વિડીયોને છેલ્લે સુધી જોજો ને આપણી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને લાઇક કરીને તમામ વોટ્સઅપ ગ્રુપમાં શેર કરવાનું ભૂલતા નહીં. અત્યારે માનવામાં આવે તો 2 દિવસ થઈ ગયા છે ચૈતરભાઈ વસાવાને જેલની અંદર બહાર આવ્યા છે, ત્યારે અત્યારે મોટા સમાચાર આપણને મળી રહ્યા છે કે મનસુખભાઈ વસાવા મોટો ખુલાસો કર્યો છે. ખુલાસાની અંદર એવું કીધું છે કે ભાઈ હા, ચૈતરભાઈ વસાવા સ્ટાર મોટી મોટી બેન્ડની અંદર નાચવાવાળા ચૈતરભાઈ વસાવા, યુવાનોને ગેરમાર્ગે દોરવાવાળા ચૈતરભાઈ વસાવા, ચૈતરભાઈ વસાવા કેટલા રૂપિયા છે, એમની પાસે કેટલા રૂપિયા છે, એ કેટલા કમાયા છે, કદાચ તમે ના જાણતા હોય, મને ખબર છે. તો તમારે બધાને હું એક જ રિક્વેસ્ટ કરું છું કે ચૈતરભાઈ વસાવા ખોટું બોલે છે અને જોરથી બોલે છે, એટલે તમામ બધા જ યુવાનો છે સાચું માની લે છે, પરંતુ ચૈતરભાઈ વસાવા સાહેબ પાસે કેટલા રૂપિયા છે એ મને ખબર છે, કદાચ તમે ના જાણતા હોય છે. આ રીતના મોટો ખુલાસો કર્યો છે. જી હા મિત્રો, આ E.K. CHANNEL કોઈપણ પ્રકારની કોઈ પક્ષને નથી વિરુદ્ધ કરતી. આપણું કામ છે જે પણ માહિતી હશે તમારા સુધી પહોંચાડવાની. અત્યારે સૌથી મોટો ખુલાસો કર્યો હોય તો મનસુખભાઈ વસાવા સાહેબ એવું કહી રહ્યા છે કે ભાઈ કે યુવાનોને મોટી મોટી ભેંટો મંગાવીને નચાવવાવાળા ચૈતરભાઈ વસાવા એ બધા ગેરમાર્ગે દોરે છે, યુવાનોને ખોટી દિશા લઈ જાય છે. આ રીતના મોટો આરોપ સાથે કહ્યું છે. જી હા મિત્રો, અત્યારે વાત કરવામાં આવે તો ચૈતરભાઈ વસાવા સાહેબ પાસે કેટલા રૂપિયા છે, એમની પાસે કરોડો રૂપિયા એમને કમાઈ લીધા છે, કમાઈને બેઠા છે અને યુવાનોને ખોટી રીતે ખોટા માર્ગે લઈ જાય છે. આ રીતના જે મનસુખભાઈ વસાવા આજની મિટિંગની અંદર કહ્યું છે. આ ઘટના વિશે તમારે શું કહેવું છે જરૂર comment કરીને બતાવજો અને આ જાણકારી તમને સારી લાગી હોય તો જરૂરથી આ વિડીયોને લાઇક કરી અને તમામ વોટ્સઅપ ગ્રુપમાં શેર કરવાનું ભૂલતા નહીં. હું તમારો દોસ્ત શૈલેષ બિલ જોયા E.K. CHANNEL. આપણે instagram ID પણ comment બોક્સમાં આપી છે, એને પણ જરૂરથી ફોલો કરજો. જય હિન્દ.